લોકસભાની ચૂંટણીમાં દાદરાનગર હવેલી બેઠક પર મોટા રાજકીય ઉલટફેર થાય તેવા સંકેત અત્યારથી મળવા લાગ્યા છે. સ્વર્ગસ્થ મોહનભાઈ ડેલકરના પત્ની અને સાંસદ કલાબેન ડેલકરે પરિવાર સાથે પ્રધાનમંત્રી મોદી સાથે મુલાકાત કરતા નવા સમીકરણ રચાય તેવી ચર્ચા શરૂ થઈ ગઈ છે. અપક્ષમાં ઉભા રહીને સંસદ બનેલા મોહનભાઈ ડેલકરના પત્ની કલાબેન ડેલકર શિવસેનાના સમર્થન સાથે અપક્ષ ઉમેદવાર તરીકે જંગી બહુમતીથી જીત્યા હતા. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની આ બેઠક પર એકાદ ચૂંટણીને બાદ કરતા હર હંમેશ ડેલકર પરિવારનો દબદબો રહ્યો છે. વિસ્તારના આદિવાસી સહિતના મતદાતાઓમાં ડેલકર પરિવાર માટે અપાર પ્રેમ પણ રહ્યો છે. કેમ કે સાંસદ કલાબેન પુત્ર અભિનવ પણ પીએમ સાથેની આ શુભેચ્છા મુલાકાતમાં ઉપસ્થિત હતા. સ્વાભાવિક રીતે જે રાજકીય ચર્ચાઓ થઈ હશે તે માની શકાય તેવી છે. લોકસભાની ચૂંટણીની આડે હવે ગણતરીના મહિનાઓ બાકી છે, ત્યારે ડેલકર પરિવાર ભાજપ સાથે જોડાય તેવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે. અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, સમીકરણો બદલાતા નજરે પડી રહ્યા છે, કારણ કે થોડાક સમયમાં કદાચ આ બીજી મુલાકાત છે ડેલકર પરિવારની PM Modi સાથે.
સૌપ્રથમ ડોક્ટર કેસી પટેલ જેઓ વલસાડ ડાંગના સાંસદ છે, તેઓ સાથે તેઓએ મુલાકાત કરી હતી ગત સત્રની અંદર, અને ત્યારબાદ આ બીજી મુલાકાત પરિવાર સાથે છે, એટલે કે સ્વર્ગીય મોહન ડેલકરના પત્ની જેઓ સાંસદ છે કલાબેન ડેલકર, તેમનો પુત્ર અભિનવ ડેલકર અને તેઓની પુત્રી, આમ ત્રણે ત્રણ જણા પ્રધાનમંત્રી શ્રીની મુલાકાતે ગયા હતા. એ જે ફોટો વાયરલ થયો છે, સંઘ પ્રદેશની અંદર એક નવી ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે તેઓ ગત જે ઉપચુનાવ હતું એની અંદર શિવસેનાના એક કેન્ડિડેટ તરીકે, સપોર્ટિવ કેન્ડિડેટ તરીકે જીતીને આવ્યા હતા અને ખૂબ જંગી માર્જિનથી જીતીને આવ્યા હતા, જ્યાં ભાજપ દૂર દૂર સુધી દેખાઈ નહોતું રહ્યું. ત્યારે સંઘ પ્રદેશ દમણ, દાદરા નગર હવેલીની આ બંને બેઠક ભાજપે કબજે કરવી હોય તો ડેલકર પરિવાર સાથે જોડાવું ન જોડાવું એમાં ભાજપની લોબીઓમાં અલગ અલગ મત મતાંતર છે. ત્યારે આ મુલાકાતથી અટકળો તેજ બની છે કે તેઓ ભાજપમાં જોડાશે કે કેમ. ઔપચારિક રીતે એવું કહેવામાં આવ્યું છે કે પોતાના વિસ્તારના પ્રશ્નો અને થઈ રહેલી પ્રગતિ વિશે ચર્ચા કરવામાં આવી હતી. જી.
આભાર બ્રિજેશ, જાણકારી આપવા માટે.